ભચાઉ તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આધોઈને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સરકાર દ્વારા અપગ્રેડ થતા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને વિજપાસર તબદીલ કરવામાં આવતા તેનો શુભારંભ વિજપાસર મધ્યે 9 ફેબ્રુઆરી કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજાના વરદ હસ્તે દીપ પ્રગટ કરી શુભારંભ કરવામાં આવ્યું. જેમાં તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર નારાયણસિંહ, મેડિકલ ઓફિસર ડોક્ટર રોશન બલાત, ગામના આગેવાનો ભવાનસિંહ, નરસંગજી, ભવાનજી કાપડી, હીરાભાઈ અને મકાન જેઓએ હાલે નિઃશુલ્ક વ્યવસ્થા કરી આપી એવા દાતા પરિવારના મનુભાઈ ઠક્કર, પ્રવીણભાઈ, જયસુખભાઈ, પ્રભુભાઈ, ઘનશ્યામભાઈ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વિજપાસરનો તમામ સ્ટાફ અને ગ્રામજનો હાજર રહેલ. ગ્રામજનો વતી જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજાનું શાલ ઓઢાડી સન્માન કરી પીએચસી ફાળવા બદલ આભાર વ્યક્ત કરેલ અને સાથે મકાન હાલે વ્યવસ્થા માટે નિઃશુલ્ક આપવા બદલ મનુભાઈ ઠક્કર અને પરિવારનું વિજપાસર ગ્રામજનોએ સન્માન કરી આભાર વ્યક્ત કરેલ. કાર્યક્રમનું સંચાલન તાલુકા હેલ્થ સુપરવાઇઝર દીપકભાઈ દરજી દ્વારા કરવામાં આવેલ. દેવજીભાઈ આહિર, તમામ સ્ટાફ, ગ્રામજનોએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.